શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો ખોદો ને આખી સરિતા નીકળે. સાવ અલગ જ તાસીર છે આ ભારત ભૂમની. વાવો મહાભારત ને શ્રીમદ ભગવદ્ ગીતા નીકળે. નમસ્કાર દર્શક મિત્રો, આધ્યાત્મિક આપણી આ સફરના બીજા પડાવમાં આપ સૌનું હાર્દિક અભિવાદન કરું છું. 18 પુરાણ, 9 વ્યાકરણ અને 4 વેદોનું મંથન કરીને મુનિવર વ્યાસજીએ મહાભારતની રચના કરી અને પછી મહાભારત રૂપી સમુદ્રનું મંથન કરતા પ્રગટ થઈ શ્રીમદ ભગવદ્ ગીતા. ગયા રવિવારે આપણે પ્રથમ અધ્યાય અર્જુન વિષાદ યોગનો સાર સમજ્યા. સામાન્ય માણસની જેમ વિચારીએ તો અર્જુનનો વિષાદ સહજ અને વ્યાજબી લાગે, કેમ કે માણસ દ્વારા કરાતા કોઈ પણ કર્મ કે કોઈ પણ પ્રવૃત્તિનું અંતિમ લક્ષ્ય માનસિક અને આત્મિક શાંતિ મેળવવાનું હોય છે. સંશય અર્જુનનો એ જ હતો કે યુદ્ધમાં કદાચ વિજય મળે તો પણ પોતાનાને હણવાના પાપ કર્મને લીધે હૃદયનો બોજ તો વધવાનો જ હતો, મનની વ્યાકુળતા અને અજંપો અસહ્ય બનવાનો જ હતો, તો પછી આવું કર્મ કરવું જ શા માટે? પરંતુ આ દ્રષ્ટિકોણ મારો અને તમારો હોઈ શકે. ગીતાકાર ભગવાન શ્રી કૃષ્ણ માટે તો અર્જુનનો વિષાદ અનઅપેક્ષિત હતો અને અનકારણ પણ. અંતિમ સમયે આવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ થશે એવી કલ્પના તો ભગવાન શ્રી કૃષ્ણને પણ નહોતી, પરંતુ કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા પરબ્રહ્મ સક્ષમ હતા અને પોતાના પરમ ભક્ત અને સખાને આ પરિસ્થિતિમાંથી બહાર લાવવા ભગવાન ગીતા ઉપદેશ અર્જુનને આપે છે. એમાં બીજા અધ્યાય સાંખ્ય યોગને સમજવાનો આજે આપણે પ્રયત્ન કરીશું. હવે મિત્રો, તમે તમારી જાતને અર્જુનની જગ્યાએ મૂકી દો. અર્જુનની સમસ્યામાં, એના વિષાદમાં તમે તમારી આધિ, વ્યાધિ અને ઉપાધિને જુઓ. અર્જુનની જેમ તમારી પણ તમામ શંકા કુશંકાનું સમાધાન અવશ્ય થશે. હવે ભગવાન અર્જુનને કહે છે કે પાર્થ, આવા અયોગ્ય સમયે તારા મનમાં આવી મલિનતા ક્યાંથી આવી? આ કાયરતાનો ભાવ, આ દુર્બળ મન એ શ્રેષ્ઠ પુરુષના લક્ષણો નથી. આનાથી તારી અપકીર્તિ થશે, ધર્મ, અર્થ બધું જ નષ્ટ થઈ જશે. હૃદયની આવી ક્ષુદ્રમ દુર્બળતાનો ત્યાગ કર અને ઊભો થા. પરંતુ અર્જુન કહે છે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ જોડે જેની તુલના થાય છે એવા ગુરુજનોની સામે કઠોર વચન બોલવા એ પણ મહાપાપ ગણાય છે.
તો હું એમના પર બાણ કઈ રીતે ચલાવું? કુરુવંશના મોભ સમા પિતામહ ભીષ્મ પર બાણ ચલાવવા કરતાં તો હું ભિક્ષુક બનીને જીવવાનું વધારે પસંદ કરીશ, કેમ કે આવા પાપ કર્મથી ન તો મને મુક્તિ મળશે કે ન તો ધર્મ સિદ્ધ થશે. જે અર્થ મળશે એ પણ રક્તરંજિત હશે. હવે મારા માટે શું સારું છે એ હું જાણતો નથી. મારો ક્ષત્રિય ધર્મ, મારું કર્તવ્ય, શૌર્ય, ચાતુર્ય, ધૈર્ય, સાહસ, પરાક્રમ બધું જ નષ્ટ થઈ ગયું છે. મને શરણાગત સમજીને, તમારો શિષ્ય સમજીને હે મધુસૂદન, જે મારે માટે કલ્યાણકારી હોય તે કહેવાની કૃપા કરો. અર્જુનની મનઃસ્થિતિને પામી ગયેલા ભગવાન શ્રી કૃષ્ણ બહુ સહજ ભાવે સ્મિતપૂર્વક અર્જુનને કહે છે કે તું વાતો તો વિદ્વતાની કરે છે, પરંતુ વિદ્વાનની જેમ વર્તતો નથી. કેમ કે જ્ઞાની ક્યારેય જીવિત કે મૃત માટે શોક કરતો નથી. કેમ કે જીવન અને મરણનું આ ચક્ર તો સતત ચાલ્યા જ કરે છે. સુખ અને દુઃખનું ક્ષણિક આવવું અને કાળાંતરે જવું એ ઋતુના પરિવર્તન જેવું જ છે. એટલે ઇન્દ્રિયોની અનુભૂતિમાંથી જન્મનારા આ સુખ દુઃખને અસ્વસ્થ થયા વિના સહન કરતા દરેક વ્યક્તિએ શીખવું જોઈએ. હર્ષ શોકની પરિસ્થિતિમાં જે વિચલિત ન થાય એ જ ધીર પુરુષ કહેવાય અને એ જ મોક્ષ પામવાને યોગ્ય કહેવાય. વળી અસત એટલે કે ભૌતિક શરીરનું કોઈ સ્થાયિત્વ નથી અને સત એટલે કે આત્માનું પરિવર્તન નથી અને આ અવિનાશી આત્માનો નાશ કરવા કોઈ સમર્થ નથી. આત્મા જન્મા સનાતન, ચિરસ્થાયી તથા પુરાતન છે. એ જન્મતો પણ નથી કે ક્યારેય મરતો પણ નથી. મનુષ્ય જેમ જૂના વસ્ત્રો ત્યજીને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેવી જ રીતે આત્મા વૃદ્ધ તથા નકામા શરીર ત્યજીને નવા ભૌતિક શરીર ધારણ કરે છે. આત્માને ન તો શસ્ત્રથી છેદી શકાય છે, ન તો અગ્નિથી બાળી શકાય છે, ન પાણીથી ભીંજવી શકાય છે કે ન પવનથી સૂકવી શકાય છે. આત્માનું આ અખંડ, અચિંત્ય અને અપરિવર્તનશીલ સ્વરૂપ જાણ્યા પછી તારે નાશવંત શરીર માટે શોક ન કરવો જોઈએ. અને તું જો આત્માને જન્મ મરણના ચક્રમાં ફસાયેલો માનતો હોય તો પણ શોક કરવાનું કોઈ કારણ નથી, કેમ કે જેનો જન્મ છે એનું મરણ નિશ્ચિત છે. જેને તું પોતાના ગણીને શોક કરે છે એ બધા જન્મની પહેલાં અપ્રગટ હતા અને મૃત્યુ પછી અપ્રગટ જ થઈ જવાના છે. એટલે ક્ષત્રિય ધર્મને જાણ અને યુદ્ધ કર. તારા માટે આ કલ્યાણકારી કર્તવ્ય જ શ્રેષ્ઠ છે. એ જ તને યશ અને કીર્તિ અપાવશે, તારા માટે મોક્ષના દરવાજા ખોલશે.
એમાં જ તારા જીવનની સાર્થકતા છે. જો તું તારા આ સ્વધર્મની અવગણના કરીશ તો પાપનો ભાગી બનીશ અને અનંતકાળ સુધી અપકીર્તિને પામીશ. અને એક વીર યોદ્ધા માટે અપયશ એ મૃત્યુ સમાન હોય છે. તું પાપ કર્મ સમજીને યુદ્ધનો ત્યાગ કરવા વિચારે છે, પરંતુ જગત તો તને કાયર અને ડરપોક જ માનશે, તારી નિંદા કરશે અને અપ્રિય વચનો કહેશે, તારા સામર્થ્ય પર શંકા પણ કરશે. પરંતુ જો તું યુદ્ધ કરતા કરતા વીરગતિને પામીશ ને તો સ્વર્ગનું સુખ ભોગવીશ અને જીતીશ તો પૃથ્વીનું સામ્રાજ્ય ભોગવીશ. એટલે જય પરાજય, લાભ હાનિ, સુખ દુઃખનો વિચાર તું છોડી દે, બસ યુદ્ધ કર, તને કદાપી પાપ લાગશે નહીં. આમ જ્ઞાન યોગ પછી ભગવાન અર્જુનને નિષ્કામ કર્મનો મહિમા સમજાવતા કહે છે કે મમતા, આસક્તિ, કામ, ક્રોધ, લોભથી મુક્ત થઈને વર્ણ, આશ્રમ, પરિસ્થિતિ, સ્વભાવ અનુસાર પોતાનું કર્તવ્ય કરે, આચરણ કરે, એ જ સાચો કર્મયોગી કહેવાય છે. તારો અધિકાર કર્મ કરવાનો છે, કર્મના ફળો પર તારો અધિકાર નથી. તું તારી જાતને કર્મના ફળોનું કારણ માનીશ નહીં. તારી બુદ્ધિને સ્થિર રાખ. આત્મશ્રદ્ધા અને દ્રઢ નિશ્ચયથી જ કર્મભાવ સિદ્ધ થશે. વિવેકહીન અને વિચલિત રહીશ તો હિત અને અહિતના ચક્કરમાં જ ફસાયેલો રહીશ, ઉચિત કર્મ નહીં કરી શકે. સફળતા નિષ્ફળતાની આ શક્તિ રાખ્યા વગર પોતાનું કર્મ કરવા મન તૈયાર થાય ત્યારે મનની આ ક્ષમતાને યોગ કહેવાય છે. માટે હે અર્જુન, તું યોગમાં સ્થિર ચિત્ત થા. સત્વ, રજસ અને તમસ એમ ત્રણ ગુણોના સમન્વયથી આ કાયા બની છે. એટલે ભોગ, યોગ અને કર્મ ચાલતા રહ્યા છે અને ચાલતા જ રહેશે. આ વિષયોનો ત્યાગ તું નહીં કરી શકે, પરંતુ સુખ દુઃખ, લાભ હાનિ, કીર્તિ અપકીર્તિ, હર્ષ શોક, માન અપમાન, આ બધાના સંયોગ વિયોગમાં ક્ષમતા જાળવીશ, વિચલિત કે મોહિત નહીં થાય તો અવશ્ય મોક્ષને પામીશ. તારા કર્મ એ તારું અધિકાર ક્ષેત્ર છે, એને નિષ્કામ ભાવથી કર. સકામ કર્મ એ હીન લોકો કરે છે, જે તારા સ્વભાવને શોભતું નથી. જ્ઞાની પુરુષ પોતાને કર્મનો કર્તા ગણતો જ નથી, કેમ કે એ નિમિત્ત માત્ર છે. તેમજ કર્મથી ઉત્પન્ન થતું સુખ કે દુઃખ એ ક્ષણિક છે.
નશ્વર છે. જ્યારે તું આ મોહરૂપી દલદલને પાર કરી લઈશ ત્યારે તું આ લોક પરલોકના ભોગોથી વૈરાગ્યને પામીશ. તારા ચંચળ મનને કાબૂમાં કર અને તારી અચલ બુદ્ધિને સ્થિર કર, તો જ તું યોગને પામીશ. આવા અતિ અલૌકિક જ્ઞાનનું શ્રવણ કરીને અર્જુનની જિજ્ઞાસા વધી. એણે નતમસ્તક થઈને ભગવાનને પ્રશ્ન કર્યો કે હે કેશવ, સ્થિતપ્રજ્ઞ એટલે કે સ્થિર બુદ્ધિવાળા, અધ્યાત્મમાં લીન થયેલી ચેતનાવાળા મનુષ્યના લક્ષણો કયા? એમનું આચરણ કેવું હોય? સ્થિતપ્રજ્ઞના લક્ષણો જણાવતા ભગવાન કહે છે કે મનમાં સ્થિત વાસના, સ્પૃહા, ઈચ્છા, તૃષ્ણાનો જે અંતઃકરણથી ત્યાગ કરીને આત્માની તૃપ્તિને, આત્માની સંતુષ્ટિને અંતિમ લક્ષ્ય માને એ સ્થિતપ્રજ્ઞ. ઉદ્વેગ, રોગ, તિરસ્કાર, નિંદા, ભય, ક્રોધ, દુઃખમાં પણ જે શાંત અને સરળ રહી સ્થિર બુદ્ધિયુક્ત કર્મ કરે એને સ્થિતપ્રજ્ઞ કહેવાય, એને મુનિ કહેવાય. સારી નરસી બંને પરિસ્થિતિમાં પોતાની ઇન્દ્રિયોને કાબૂમાં રાખે, સુખમાં છકી ન જાય અને દુઃખમાં ડરી ન જાય, એને સ્થિતપ્રજ્ઞ કહેવાય. ઇન્દ્રિયો ઝેરી સર્પ જેવી હોય છે, પોતાની ઈચ્છા અનુસાર વર્તવા ટેવાયેલી હોય છે. ત્યારે મદારી જેમ આ ઝેરી સર્પોને પોતાના કાબૂમાં કરે છે, એમ ધીર પુરુષ પણ પોતાની ઇન્દ્રિયોને કાબૂમાં રાખે છે. જેમ કાચબો પોતાના અંગોને સંકોચીને રાખે છે, જ્યારે જરૂર પડે ત્યારે વિશિષ્ટ પરિસ્થિતિમાં જ બહાર કાઢે છે, એમ સ્થિતપ્રજ્ઞ પણ લોકહિતના કર્મોને માટે જ ઇન્દ્રિયોને કામે લગાડે છે. દુન્યવી વિષયોમાં આસક્ત થવા દેતો નથી. તું જો ઇન્દ્રિય વિષયોનું ચિંતન કરીશ તો એમાં તારી આસક્તિ જાગશે અને આસક્તિથી કામના ઉત્પન્ન થશે, કામનાથી ક્રોધ વધશે, ક્રોધમાંથી પૂર્ણ મોહ ઉત્પન્ન થશે અને મોહથી બુદ્ધિ નષ્ટ થશે. બુદ્ધિ નષ્ટ થવાથી તું સંસાર કૂપમાં પુનઃ પતન પામીશ. તારા જેવા ધીર પુરુષના આ લક્ષણો નથી. આવી અવસ્થામાં તું સ્થિતપ્રજ્ઞ બની શકીશ નહીં. સામાન્ય માણસ આખો દિવસ ભોગોમાં આસક્ત રહે છે. ભોગવવા મળે તો આનંદ કરે છે અને ન મળે તો દુઃખી થઈ જાય છે. આવું જીવન રાત્રિ સમાન છે, અંધકાર જેવું છે. પરંતુ આત્મસંયમી મનુષ્ય સમુદ્ર જેવો હોય છે. અનેક નદીઓ સમુદ્રમાં નિરંતર ભળતી રહેતી હોય છે.
પરંતુ સમુદ્ર સ્થિર રહે છે. એમ જ કામનાઓના અવિરત પ્રવાહથી પણ સ્થિતપ્રજ્ઞ વિચલિત થતો નથી અને પરમ શાંતિને પામે છે, બ્રહ્માનંદને પામે છે. મિથ્યા અહંકારથી રહિત બનીને પરમાનંદ પ્રાપ્ત કરે છે. આવો આપણે પણ ભગવાન શ્રી કૃષ્ણના આવા દિવ્ય જ્ઞાનને પોતાના જીવનમાં સાક્ષાત્કાર કરવાનો પ્રયત્ન કરીએ. તો પાછા મળીશું આવતા રવિવારે, વાત કરીશું ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાય કર્મયોગની. ત્યાં સુધી રાધે રાધે.